ભક્તિ માતાએ ધર્મદેવે ઘનશ્યામ મહારાજની વૃત્તિ પરીક્ષા કરી છે. વૃત્તિ પરીક્ષામાં એવું કર્યું, 5 વસ્તુ મૂકી ઘરમાં. ઘનશ્યામ મહારાજની આગળ 5 વસ્તુ મૂકી ધર્મદેવે ભક્તિ માતાએ. એમાં વસ્ત્ર અને શસ્ત્ર, શાસ્ત્ર અને પાત્ર અને પાંચમું સુવર્ણ. વસ્ત્ર, શસ્ત્ર, શાસ્ત્ર, પાત્ર અને સુવર્ણ, 5 ચીજો મૂકી. જો પાંચે પાંચ અહીંયા પધરાવવામાં આવી છે એમ. એટલે સુવર્ણ મૂક્યું છે, શસ્ત્ર છે, વસ્ત્ર છે, શાસ્ત્ર છે, પાત્ર છે, બધું મૂક્યું છે. અને પછી અટાણના જમાના પ્રમાણે મોબાઈલ મૂક્યો છે. મોબાઈલે રાખ્યો કદાચ છોકરો. એટલે આ વૃત્તિ પરીક્ષા હતી કે બાળકને આ બધી વસ્તુ મૂકી અને પછી બાળકને છૂટું મૂકવાનું, અને જેના ઉપર જઈને હાથ મૂકે એના ઉપરથી નક્કી કરે કે ભાઈ અમારું બાળક કેવું થાય. શસ્ત્ર ઉપર મૂકે તો સમજી લેવાનું દે ધનાધન, શાસ્ત્ર ઉપર મૂકે તો સમજવાનું મોટો વિદ્વાન થશે, બરાબર. હોના ઉપર મૂકે તો પછી સમજી લેવું કે હવે આવડો આ અમેરિકા જ વયો જાય, અહીંયા નહીં રહે. એટલે જેના ઉપર હાથ મૂકે એના ઉપર બાળકની પરીક્ષા કરવા ધર્મદેવે ઘનશ્યામ મહારાજને છૂટા મૂક્યા કે જાઓ બેટા. અને ઘનશ્યામ મહારાજ ગોઠણિયા ભર ધીરે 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 જાતા જતા, અને પછી છે તો આમ ઘનશ્યામ મહારાજ છે ને આમ ધીરે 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 ગોઠણિયા ભર હાલતા હાલતા જાય છે. અને પછી જે બધી વસ્તુઓ છે ને એ વસ્તુઓ પાસે બધી જાય છે ને જોહે કે આમાંથી હું ઉપર. ઘનશ્યામ મહારાજ વસ્તુઓ તો અહીંયા છે હો, હા અહીંયા છે, અહીંયા બધી વસ્તુઓ છે. હા હવે આ ઘનશ્યામ મહારાજનું કંઈ નક્કી નહીં. હવે આ તો ભાઈ હાલ્યા હાલ્યા લ્યો, વાંધો ન આવ્યો, લ્યો હાલો હાલ્યા, ના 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 આવ્યા જલ્દી જલ્દી. આમ જો આ તમારી રીતે આવી રીતે પરીક્ષા તો કરવી હો છોકરાઓની, હા પણ બંધ બારણે કરજો, પતિ પત્ની બે હો ને ત્યારે જ તે. અને જો હવે આવી રીતે આમ ઘનશ્યામ મહારાજ ધીરે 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 આવે અને હવે છે તો કોના ઉપર હાથ મૂકે એ જોવાનું છે. મોબાઈલ બાજુ જાય છે, હવે આમાં કંઈ નક્કી નહીં કોના ઉપર હાથ મૂકે હવે એ જોવાનું છે. પુસ્તક ઉપર મૂક્યો, લ્યો વાંધો ન આવ્યો. પડખે જ પાછા આવડાને મોબાઈલ મૂક્યા, હાવ પડખે એમ. એટલે મેં કીધું થોડાક તો શેટા રાખવા હતા તમારે, આ તો સારું છે આબરૂ રહી ગઈ આપણી. આ જૈન છે હવે લઈ લ્યો તમ તાર, વાંધો નહીં. પુસ્તક ઉપર મૂક્યો, મને તો આમાં આમાં થતું હતું. મેં કીધું આ ક્યાં જાય કંઈ નક્કી નહીં. હવે આમાં એવું હતું ને કે ધર્મદેવ અને ભક્તિ માતાએ પરીક્ષા કરી મારો દીકરો, અને જ્યારે શાસ્ત્ર ઉપર હાથ મૂક્યો ઘનશ્યામ મહારાજે, ધર્મદેવને ભક્તિ માતા બહુ રાજી થયા કે અમારો દીકરો મહાન વિદ્વાન થશે. અને ભાઈ જુઓ ને કેવું જ્ઞાન આપ્યું, ધૂણી ધખાવી દાદાના દરબારમાં લીલુડા લીમડા નીચે કથા વાર્તા ધૂન કીર્તનની. ભાઈ લીલુડા લીમડા નીચે છે ધૂણી ધખાવી જ્ઞાન વાર્તાની સ્વામિનારાયણ ભગવાને. સમાધિઓ તો સ્વામિનારાયણ ભગવાને કરાવ્યો, ચપટીમાં સમાધિ કરાવે, પશુઓને, પક્ષીઓને, માણસોને બધાને સમાધિ કરાવે. પણ સ્વામિનારાયણ ભગવાને વિચાર કર્યો કે સમાધિથી માણાનું કોઈ દિવસ મોક્ષ નહીં થાય, સાચું જ્ઞાન દેવાથી મોક્ષ થશે. સમાધિ પ્રકરણ બંધ કરી જ્ઞાન વાર્તા શરૂ કરી. ઓડિયન્સમાંથી છોકરો આવે છે, જો આ હવે આજનો આવ્યો છોકરો, હવે જુઓ તમે એ હવે કોના ઉપર હાથ મૂકે એ જોજો. ઓલો ધોતી પહેરીને આવ્યો તો આ પેન્ટ પહેરીને આવ્યો છે. મોબાઈલમાં મારે આઈફોન જ પકડ્યો પાછો. તમે આમ જો આઈફોન હે ને, જો સીધો જ તે. હવે તમે વૃત્તિ પરીક્ષા કરશો ને લગભગ તો મોબાઈલ જ જાય મારા ખ્યાલ મુજબ. હેને તમે જે આમ આમ કરી જોજો, હજી નાના હોય ને છોકરાઓ તો એકવાર વૃત્તિ પરીક્ષા કરજો કે આ મોટો થઈને, એટલે 100% ન કહેવાય પણ એમ કે આમ જરાક અંદાજ આવે કે આ કેવો થાય. ઉપાડ્યો લઈને વયો જાય હાવ. મારે ખાસ તો એટલા માટે કહેવું છે, આ વૃત્તિ પરીક્ષા એટલા માટે મેં આ કોઈ દિવસ સ્વામિનારાયણ ચરિત્રમાં આવું કોઈ કર્યું હશે? પહેલું વહેલું સ્વામિનારાયણ સંપ્રદાયમાં હરિચરિત્રામૃત સાગર ગ્રંથની કથા આપણે પહેલી વહેલી આખી પૂર્ણ કરી ભાઈ. અને સ્વામિનારાયણ ચરિત્ર કથાની શરૂઆતે આપણે કરી. બધા શાસ્ત્રોના સારા ચરિત્રો લઈ જીવન ઉપયોગી લોકોને પ્રેરણા મળે એવા ચરિત્રોની સ્વામિનારાયણ ચરિત્ર કથા એ આપણે તો સત્સંગી જીવનની કથા થતી જનરલી, આપણે સ્વામિનારાયણ ચરિત્રની. અને આ વૃત્તિ પરીક્ષા બહુ અદ્ભુત લખાણી છે. ઘનશ્યામ મહારાજની વૃત્તિ પરીક્ષા થઈ અને હવે ઘનશ્યામ મહારાજ ધીરે ધીરે બોલવા માંડ્યા છે. પછી કાંઈક માંડ્યું બોલવા રે, બોલે તો તળા મુખથી લવારે, જેમ જેમ બોલે કાલું કાલું રે, તે તો લાગે માતાજીને વાલું રે.
હળવે હળવે હિંડવા કાજરે, શીખવે નારી શીખે મહારાજ રે. પડે લથડે પગલા ભરે રે, અહીં આગ ચાલતા ન ડરે રે. છપૈયાની નારીઓ વારે વારે ઘનશ્યામ મહારાજ પાસે આવી અને મા ભક્તિને કે માં, મને ઘડીક તમે ઘનશ્યામને રમાડવા આપો. વારે વારે મા પાસે આવીને વિનંતી કરે છે, મા મુને ઘનશ્યામ રમાડવા દે, હે મા મુને ઘનશ્યામ રમાડવા દે. પૂજ્ય કુંડળવાળા જ્ઞાનજીવન સ્વામીની આ રચના છે. ઘનશ્યામ મહારાજ માટે એણે કીર્તન બનાવ્યું છે, બહુ ગમ્યું એવું છે, એટલે એક પંક્તિ ખાલી તમને સંભળાવું. છપૈયામાં નારીઓ ધર્મદેવના ઘરે આવી ભક્તિ માતાને પ્રાર્થના કરે કે હે માં, અમને ઘડીક ઘનશ્યામને રમાડવા દે. બાળક નાનું હોય બધાને વાલું લાગે ને એમાંય સ્વયં જ્યારે પરમાત્મા બાળક રૂપે બન્યા હોય ત્યારે કોને વાલું ન લાગે. બધી નારીઓ આવીને પ્રાર્થના કરે છે, મામુને ઘનશ્યામ રમાડવા દે, મામુને ઘનશ્યામ રમાડવા દે, મામુને ઘનશ્યામ રમાડવા દે.
મામને ઘનશ્યામ રમાડવા દે.
નાનો એવો ઘનશ્યામ માડી તમારો,
નાનો એવો ઘનશ્યામ માડી તમારો.
અરે નાનો એવો ઘનશ્યામ માડી તમારો,
નાનો એવો ઘનશ્યામ માડી તમારો.
તે તો લાગે છે મને પ્રાણ થકી પ્યારો,
લાગે છે મને પ્રાણ થકી પ્યારો,
પ્રાણ થકી પ્યારો. માડી તારા ઘરનું કરું કામ તું કે, પણ મને ઘનશ્યામ રમાડવા દે. મામુને રમાડવા દે, મામુને
ઘનશ્યામ ઘનશ્યામ રમાડવા દે.
મામુને ઘનશ્યામ રમાડવા દે, મામુને ઘનશ્યામ રમાડવા દે, મામુને
ઘનશ્યામ રમાડવા દે.
આહા
ઘનશ્યામ રમાડવા દે.
શતાનંદ સ્વામી લખે, નારીઓ નહીં, વૃદ્ધો પુરુષો પણ આવે અને એમ કહે ઘનશ્યામ રમાડવા દે. વૃદ્ધાય અપિ ચ વિદ્વાંસઃ, ખાલી વૃદ્ધો નહીં, મોટા મોટા વિદ્વાન પુરુષો આવી અને ધર્મદેવને પ્રાર્થના કરે કે અમને ઘડીક ઘનશ્યામ રમાડવા દો. વૃદ્ધાય અપિ ચ વિદ્વાંસઃ તત્પ્રેમ વિવશાંતરાઃ ચિક્રીડુઃ તેન સાકં વૈ વિસ્મૃતાત્મીય વાર્તકાઃ.